નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news અમદાવાદ. મોહરમના તહેવારને ધ્યાને રાખી વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજ રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સાહેબશ્રીની અધ્યક્ષતામાં હાલમાં ચાલતા મુસ્લિમ બિરાદરોના મોહરમ પર્વનો તહેવાર શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તે હેતુથી વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ ડિવિઝન આકાશ પટેલ સાહેબ હાજર રહ્યા હતા. તેમજ વાઘોડિયા પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયા નગરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો આ મિટિંગમાં હાજરી આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
આજરોજ અ, વાઘોડિયા પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં વાઘોડિયા શહેર અને તાલુકા વિસ્તારમાં જેટલા તાજિયાઓ નીકળનાર છે એને આયોજકો સાથે વિગતવાર મિટિંગ કરવામાં આવી અને આ લોકોનું શું આયોજન છે આ બાબતમાં ડિટેલ ચર્ચા કરવામાં આવી. અને આજ રાતથી આ આયોજન શરૂ થવાનું છે, લેટ નાઇટ સુધી ચાલવાનું છે અને પછી આવતીકાલ બપોરથી જુલુસ સ્વરૂપમાં પણ એ લોકો નીકળવાનું છે. તો બધા આયોજકો ડિટેલમાં ચર્ચા કરવામાં આવી અને કાયદાની વ્યવસ્થા જળવાય, શાંતિ અને ઇખલાસનો માહોલ રહે આ બાબતમાં બધા લોકોને અપીલ કરવામાં આવી.